ભારત એક ખેતી પ્રધાન દેશ છે. ચાલો, આજનો આ ખાસ વિડીયો ખેડૂત મિત્રો તથા બિયારણ વિક્રેતા મિત્રો માટે, જે તમને આપશે પાકમાં પણ ફાયદો અને કમાણીમાં પણ વધારો. જેવું વાવો તેવું લણો, એ કહેવત અનુસાર શું તમે ઉચ્ચ ગુણવત્તાના બિયારણોની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો? તો છેલ્લે સુધી આ વિડીયો જરૂર જોજો. હું આવી ગઈ છું 1998થી કાર્યરત એવા ક્રિષ્ના એગ્રીકેર એલએલપીમાં, જેનું સૂત્ર છે કે જ્યારે તમે અહીં આવો છો ત્યારે એમના ગ્રાહક બનીને આવો છો અને જ્યારે તમે જાઓ છો ત્યારે તમે એમના પરિવારના સભ્ય બનીને જાઓ છો, જ્યાં અનેક પ્રકારના પાક માટે મળે છે બેસ્ટ ક્વોલિટીના બિયારણો. અને ખાસ વાત એ છે કે ક્રિષ્ના એગ્રીકેર એલએલપી પાસે છે મલ્ટી બ્રાન્ડ ડિસ્ટ્રીબ્યુટરશીપ, જેમાં છે પંચગંગા સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, જેએસસી સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, પ્રાચી સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, કાવેરી સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, પ્રભાત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, ઇલોરા natural seeds, Desai seeds private limited, Shreya એગ્રોફાર્મ, IGL seeds private limited, Safal seeds and Biotech. આ સિવાય બીજા 15 સ્ટાન્ડર્ડ કંપનીના ડિસ્ટ્રીબ્યુશનશીપ. રાહ શેની જુઓ છો? વિડીયો શેર કરો અને આજે જ ખેડૂત મિત્રો તમારી ખેતીને સમૃદ્ધ બનાવો, સાથે વેપારી મિત્રો તમારા વેપારને વધુ મજબૂત બનાવો. વિશ્વાસની અતૂટ પરંપરા એટલે ક્રિષ્ના એગ્રી કેર એલએલપી.